નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર માંડવીથી. માડવીતાલુકાનાપદમપુરથીભોજાયજવાનારસતાપરપાપડી ધણાટાઈમટુટીગઇછેથોડાદિવસોપહેલાઆરસતોબનાવ્યોછે. કોન્ટ્રાક્ટરઅને અધિકારીઓની મિલીભગતથી આમ જનતા ભારે પરેશાન છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારું નામ ને પરિચય.
મારું નામ દેવસીભાઈ મોજીભાઈ, ગામ ડેટિયા, તાલુકા માંડવી, સામાજિક કાર્યકર.
તમારે શું રજૂઆત હતી દેવસીભાઈ?
મારી રજૂઆત એમ હતી કે પદમપુરથી કરીને ભોજાઈનો જે રોડ બન્યો છે એનામાં પદમપુરની નદીનો જે ખાંચો છે એ નદીને શું કામ મૂકવામાં આવી છે? પદમપુર ભોજાઈનો રોડ જાય છે એનો.
તમે શું રજૂઆત કરવા માંગો છો?
રજૂઆત એમ તંત્ર સામે એવું કરું છું કે ભોજાઈથી કરી પદમપુર સુધી જો રોડ બની જતો હોય તો પછી આ નદીનો જો વેણ બાંધવામાં ન આવ્યો એનું કારણ શું છે?
શું કહ્યું દેવજીભાઈ બીજું?
આ જે નદીની રજૂઆત એવી છે કે ક્યારે પદમપુર કે બાયઠમાં કે ક્યારે અજુગતો એવો રાતના કે દિવસના કોઈ પણ એવો બનાવ બને ને ઇમરજન્સીમાં હોસ્પિટલમાં કોઈ પેશન્ટને લઈ જવું હોય તો આ નદીમાંથી કેમ નીકળે? અને હમણાં સિઝન છે ઓચિતાનું જો ચોમાસું થઈ જશે તો ભોજાઈ પદમપુરનો માંડવી સાથેનો વ્યવહાર બધું બંધ થઈ જાય છે. તો તંત્રને વહેલી તકે આ પાપડીનું સમારકામ કરે અથવા તો એનું બાંધકામનું જલ્દીમાં જલ્દી કામ કરે એવી આરએનબી વિભાગને મારી સૂચના.